Patan જિલ્લાના હારીજ શહેરના ભવાની મંદિર ખાતેથી લોટેશ્વર માહી મંડળ દ્વારા સતત એકતાળીસમાં વર્ષે પગપાળા સંઘનું ભવ્ય આયોજન કરાયું હતું. સંઘના પ્રસ્થાને પૂર્વે પદયાત્રીઓ તેમજ સ્થાનિક રહીશોએ મૈયાની દિવ્ય આરતી ઉતારી, ધજા નેજાની પૂજાવિધિ કરી મૈયાનો જયઘોષ કર્યો હતો. ત્યારબાદ સંઘમાં જોડાયેલા પદયાત્રીઓએ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજી ધામ તરફ મૈયાના રથડાને પ્રસ્થાન કરાવ્યું હતું. તો રથડાને વળાવવા આવેલા સ્થાનિક મહિલાઓએ મૈયાના ગરબાની રંગત જમાવી સમગ્ર વાતાવરણને ભક્તિના રંગે રંગી દીધું હતું. હારીજ શહેરના ભવાની મંદિર વિસ્તારોમાંથી પગપાળા યાત્રા સંઘો પ્રસ્થાન કરતા સમગ્ર માર્ગો બોલ માળી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જેમાં દર વર્ષની જેમ શહેરના ભવાની રોડ વિસ્તારમાં ભવાની મંદિર ખાતેથી સંઘ પ્રસ્થાન થયો હતો. જેમાં લોટેશ્વર માહી મંડળ દ્વારા પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંઘમાં જોડાયેલા પદયાત્રીઓએ ભવાની માની દિવ્ય આરતી ઉતારી માના આશીર્વાદ મેળવી જગવિખ્યાત મા અંબાને નવરાત્રિનું આમંત્રણ આપવા જય અંબેના જય ઘોષથી અંબાજીના માર્ગોની વાટ પકડતા હારીજ શહેરના જાહેર માર્ગોમાં મા અંબાના બુલંદ અવાજથી ગુંજી ઉઠ્યા હતા અને પદયાત્રીઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માતાજીને શીશ નમાવવા હરખ પદુડા બન્યા હોય તેમ હર્ષો ઉલ્લાસભેર અંબાજી ખાતે પ્રસ્થાન કર્યું હતું. આ સંઘમાં પચાસથી વધુ પદયાત્રીઓ જોડાયા હતા અને આ સંઘ છેલ્લા એકતાળીસ વર્ષથી અવિરતપણે મા અંબાના ધામમાં ધજા ચડાવી પોતાની આસ્થા પૂર્ણ કરે છે. ત્યારે આજથી શરૂ થયેલા પગપાળા સંઘોને લઈને અંબાજીને જોડતા માર્ગો પર પદયાત્રીનો અવિરત પ્રવાહ સતત પાંચ દિવસ સુધી વહેતો રહેશે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.